તાપી જિલ્લા સેવા સદન ખાતે આજરોજ સંવિધાન હત્યા દિવસને યાદ કરવામાં આવ્યો. તાપી જિલ્લા સેવા સદન ખાતે આજરોજ સંવિધાન હત્યા દિવસને યાદ કરવામાં આવ્યો, જેમાં વ્યારા કલેક્ટર શ્રી આરએસી સાહેબ, વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોંકણી, વાલોડ મહુવાના ધારાસભ્ય મોહન ધોડિયા, ડીવાયએસપી, જિલ્લા ભાજપ મહામંત્રી નિલેશ ચૌધરી વગેરે મહાનુભાવો સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થી અને નગરજનો સામેલ થયા. ઓગણીસો પંચોતેર તત્કાલીન વડાપ્રધાને જાહેર કરેલ કટોકટીને યાદ કરતા કાર્યક્રમમાં ઓગણીસો પંચોતેરમાં આવેલ કટોકટીમાં પ્રેસ મીડિયાની આઝાદી છીનવી સરકાર કહે તે જ છાપવું, જે તે સમયના વિરોધ પક્ષના નેતાઓને વગર વાંકે જેલમાં પૂર્યા હતા. કટોકટીના સંવિધાન વિરુદ્ધ થઈ જે કામો થયા હતા તેને યાદ કરતા આજે પચીસમી જૂને પચાસ વર્ષ પૂર્ણ થયા, જેને અનુલક્ષી સંવિધાન હત્યા દિવસનો કાર્યક્રમ થયો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.